નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
નેત્રાના સુખસાગર ડેમમાંથી ખુદ તલાટી મંત્રીએ ખનીજ ચોરી કરાવ્યાની ફરિયાદથી હોબાળો. બિલ્ડર સાથે મળી મંદિરના નામે સોસાયટી બનાવવામાં ખનીજનો ઉપયોગ લેવાયો. જાણવા મળતી માહિતી મુજબ પશ્ચિમ કચ્છના નેત્રા ગામે સુખસાગર ડેમમાંથી અમુક બિલ્ડરો દ્વારા ખનીજ ચોરી કરવામાં આવી રહી છે અને ગ્રામ પંચાયતના તલાટી મંત્રી ખુદ આ કથિત ખનીજ ચોરીમાં સામેલ છે એવો ગંભીર આક્ષેપ ગામના જાગૃત નાગરિકે કરતા ખળભળાટ મચી ગયો છે. અંગત સૂત્રો પાસેથી જાણવા મળતી વિગતો અનુસાર બિલ્ડરો દ્વારા સોસાયટીનું નિર્માણ થઈ રહ્યું છે અને સોસાયટીમાં એક મંદિર પણ બની રહ્યું છે, એટલે આસ્થાના નામે કથિત ખનીજ ચોરીઓ કરી બિલ્ડરો આ તકનો લાભ ઉઠાવી રહ્યા છે. નેત્રાના જાગૃત નાગરિકે કલેક્ટરશ્રી અને ખાણ ખનીજમાં કરેલી ફરિયાદ આ વિગતો બહાર આવી છે. હવે જો સરકારી અધિકારીઓ જ ખનીજ ચોરીઓ કરાવશે તો તંત્ર તો પાંગળું રહેવાનું જ ને. હાલ કચ્છમાં ખનીજ ચોરો બેફામ બન્યા છે અને નમો ટીવી ઇન્ડિયા દ્વારા ખનીજ ચોરો અને ભૂમાફિયાઓ વિરુદ્ધ તંત્રને કાર્યવાહી કરવા ફરજ પડાઈ રહી છે, ત્યારે વધુ એક તલાટી મંત્રીનો કિસ્સો આવતા તંત્ર હવે આકરા પગલાં ભરે તે જરૂરી છે. આવો સાંભળીએ સ્થાનિક નાગરિક શું કહી રહ્યા છે તે એમના શબ્દોમાં.
મારું નામ રબારી પરબત લાખા, ગામ નેત્રા. નખત્રાણા તાલુકામાં આવેલું નેત્રા ગામની સીમ સુખસાગર તળાવમાંથી કરોડો રૂપિયાનું ખનીજ ખણીને એનેવાળી જમીનમાં ફગાવા ફગાવવામાં આવ્યું છે. સરકારી ખજાનાને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. તંત્રને જાણ કરી છે, પણ હજી કોઈ કાયદાની રીતે કાર્યવાહી થઈ નથી. તાત્કાલિક કાયદાની રીતે કાર્યવાહી કરવામાં આવે.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.